નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ના વડાલ રોડ પર આવેલા આલ્ફા વિધા સંકુલ દ્વારા આસપાસ રોડ રસ્તા પર ગંદુ પાણી, ગંદો કચરો અને પ્લાસ્ટિકની થેલીઓ વગેરેનો રોડ રસ્તા પર નિકાલ કરવામાં આવતા આસપાસ આ વિસ્તારમાં આવેલા ખેડૂતોએ આ બાબતે ને લઈને તંત્રની પાસે યોગ્ય ન્યાય માટે અરજી કરેલ હોવાના સમાચાર મળી રહ્યા છે. જૂનાગઢ ના વડાલ રોડ પર આવેલી આફલા વિધા સંકુલ દ્વારા ગંદુ પાણી, વેસ્ટ પ્લાસ્ટિકનો કચરો વગેરે સ્કૂલ સંકુલના બાજુમાં આવેલા ખેતરના રસ્તા પર કાઢવામાં આવતા આલ્ફા વિધા સંકુલની આવી મનમાની સામે આ રસ્તા પરના ખેડૂત અને અરજદાર રમેશભાઈ ચોવટિયાએ તાજેતરમાં મામલતદાર, ગ્રામ પંચાયત, વન વિભાગ અને પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વગેરે લેખિતમાં રજૂઆત કરી છે અને આલ્ફા વિધા સંકુલ વડાલ રોડ પરની જો હુકમી સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી છે.
મારું નામ રમેશભાઈ બચ્ચુભાઈ ચોવટિયા છે. આ આલ્ફા શૈક્ષણિક સંકુલન સ્કૂલ વડાલજી બોય આલ્ફા આવેલ છે, પીરની દરગાહ પાસે, પટેલ ટ્રાન્સપોર્ટ પાસે. ત્યાં આ લોકો ગંધારા પાણીની પાઇપલાઇન નાખે. નિશાળમાં જે હજમનું પાણી અને રસોડાનું પાણી એ આ બાજુ કાઢે અને અવરી દસમાં આવે છે પાણી. જે પાણી જુનાગઢ બાજુ જવું જોઈએ આ બાજુ કાઢે અને આ પાણી ભરાઈને એનાથી અહીંયા મચ્છર અને એવો ત્રાસ થાય છે, ગંધાય છે, દુર્ગંધ બહુ આવે છે. એટલે કોઈ મજૂર આમાં ત્યાં કામે નથી આવતા. આ આઈસરવાળાને બધાને આ પાણી નડે છે. એટલે મારા ખેતરમાં જો જવાનો અટાણે રસ્તો આ લોકોએ બંધ કરી દીધો. અમે પાઇપલાઇન અહીંયા બંધ રખાવી તો એને ગંધારું પાણી અત્યારે ચાલુ કરાવી દીધું છે. તો અમે જો મામલતદાર સાહેબને એક અરજી આપી છે, પછી એ કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં આવે તો અમે એને અરજી આપી છે, પછી પંચાયતમાં આપી છે, આ બધી જગ્યાએ અરજી આપી છે અને એક આપણે પોલ્યુશન વિભાગમાં ઓનલાઈન અરજી કરેલી છે. અને હજી આનું નિવારણ નહીં આવે તો અમારે ગાંધીનગર મુખ્યમંત્રીને પણ અરજી કરવાની ફરજ પડશે. તાત્કાલિક યુદ્ધના ધોરણે મામલતદાર સાહેબ કે ગ્રામ પંચાયત કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કે પોલ્યુશન વિભાગમાં જેનામાં આવે, આ ખરેખર આ લોકોએ કયા ધારા ધોરણ મુજબ મંજૂરી આપી છે એ આ નિશાળની ખબર નથી પડતી. ગંધારું પાણી એનાથી બહાર કઢાતું જ નથી, એને એની હદમાં રાખવું છે અને અમને બહુ નુકસાન થાય છે.
અને આ નહીં થાય તો શું કરશો આગળ?
તો અમે આજ મુખ્યમંત્રીને રજૂઆત કરશો. અને પ્લાસ્ટિકના જબલા નાન તેન બધું અમારા ખેતરમાં ઉડાડે છે. ઓમ કે પ્લાસ્ટિકના જબલા બંધ કરી દેવા, તો આ અત્યારે આવે છે ક્યાંથી અમારા ખેતરમાં? એનું તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લઈને નિવારણ કરવા વિનંતી.